મિત્રો, સૌથી પહેલાં તો ભાઈ તમે આ વિડીયો જોવો, કારણ કે મિત્રો આ એ જ વિડીયો છે જેમાં મિત્રો વાત કરી તો અત્યારે ભાઈ તમને બધા લોકોને ખબર છે કે ઘરે ઘરે દશામાના વ્રત ચાલી રહ્યા છે અને મિત્રો મૂર્તિઓ એવી જગ્યાએ રાખી રહી છે જ્યાં મિત્રો વાત કરીએ તો ઘણી બધી સાફ સફાઈ પણ નથી કરી. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે જ્યાં મિત્રો વાત કરીએ તો માતાજીની સ્થાપના કરી હતી, જ્યાં મિત્રો દર્શન કરી રહ્યા હતા ત્યાં જ મિત્રો વાત કરી તો એક સાપ નીકળ્યો છે. મિત્રો વાત કરીએ તો આનાથી કોઈ પણ નુકસાની થઈ નથી, તરત જ મિત્રો સાપ પકડવાવાળાને બોલાવી લીધા છે. પરંતુ મિત્રો આપણે આનાથી એ શીખવા મળે છે કે મિત્રો આપણે ધ્યાન રાખવું જોઈએ, કારણ કે અત્યારે દશામાના વ્રત છે એ ઘરે ઘરે ચાલી રહ્યા છે, ઘરે ઘરે મૂર્તિઓ છે. પરંતુ મિત્રો અત્યારે ભાઈ સોશિયલ મીડિયામાં પણ ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં મિત્રો વાત કરીએ તો અન્ય લોકોને ખબર છે કે ઘણા બધા ચમત્કારોનો પણ વિડીયો અપલોડ કરી રહ્યા છે. ઘણી જગ્યાએ આ થયું તે થયું છે, ભાઈ બિલકુલ ખોટું છે, તમારે કંઈ પણ જગ્યાએ પડવાની જરૂર નથી. પરંતુ મિત્રો સોશિયલ મીડિયામાં જે રીતે ભાઈ વાત કરી તો એક ભાઈનો વિડીયો વાયરલ થયો છે, તેમાં મિત્રો વાત કરી તો તે સાપ પકડી રહ્યા છે અને મિત્રો વાત કરી તો ઘરે ભાઈ દશામાની સ્થાપના હતી ત્યાં જ મિત્રો સાપ નીકળ્યો હતો, તે બેનને કંઈ પણ જગ્યાએ ઈજા થઈ નથી. પરંતુ મિત્રો વાત કરીએ તો આનાથી આપણને શીખવા મળે છે, તો તમારે વિડીયો નહીં કરી ખાસ કરીને શેર કરવાનું બિલકુલ ભૂલો નથી, કારણ કે મિત્રો વાત કરીએ તો તમારી સાથે મિત્રો આવી બીજી વાર ઘટના ન ઘટે તે માટે ખાસ સાવચેતી રાખજો. વિડીયો વિશે તમારે શું કહેવું છે, કારણ કે મિત્રો અત્યારે દશામાના દસ દાડા ચાલી રહ્યા છે, તમને બધા લોકોને જાણકારી મળી જાય અને મિત્રો ખાસ સાવચેતી થઈ થઈ જાઓ તે માટે હું તમને બધા લોકોને આ વિડીયો અપલોડ કરી રહ્યા છું. વિડીયોને શેર કરવાનું ખાસ ભૂલવું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાર સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત ને બધા જ વોટ્સએપ ગ્રુપમાં મિત્રો આ વિડીયો શેર કરી દેજો, કારણ કે મિત્રો બધા લોકોને ખબર પડી જાય.